આ તસવીરો મહેસાણા બહુચરાજીની છે. જી હા, બહુચરાજી ખાતે થર્ડ જેન્ડર સાથે જિલ્લા કલેક્ટરે મુલાકાત લીધી હતી. મતદારોની આ મુલાકાત હતું. મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટરશ્રી લોકશાહીના સૌથી મોટા અવસર ચૂંટણીના મતદાન કરવા થર્ડ જેન્ડરને અનુરોધ કર્યો હતો. આ તમામ મતદારો છે અને આ તમામને જિલ્લા કલેક્ટરે મહત્તમ મતદાન કરવા માટે સમજાવ્યા હતા. તો જિલ્લા કલેક્ટર એમ નાગરાજને બહુચરાજી ખાતે ત્રિદિવસીય ચૈત્રી પૂનમના લોકમેળામાં પ્રારંભ કરાવ્યો છે. આ સમયે જિલ્લા કલેક્ટરના મા બહુચરાજીના દર્શન કરી મંદિર પરિસરમાં બેઠેલા થર્ડ જેન્ડર જે મતદારો છે, આ થર્ડ જેન્ડર મતદારોની મુલાકાત લીધી હતી. આ દરમિયાન જિલ્લા કલેક્ટરે લોકશાહીના સૌથી મોટા અવસર ચૂંટણીમાં મતદાન કરવા માટે આ થર્ડ જેન્ડરના જે મતદારો હતા એ તમામને અનુરોધ કર્યો હતો. આ તકે જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે આગામી સાત મેના રોજ મહેસાણા જિલ્લામાં ચૂંટણી યોજાનાર છે. સમાવેશી ચૂંટણી માટે દરેકની ભાગીદારી જરૂરી છે. માટે આગામી સમયમાં યોજાનાર આ મહત્વના આ મહાપર્વમાં થર્ડ જેન્ડર મતદારોને પણ મતદાન કરીને દેશ પ્રત્યેની પોતાની ફરજ નિભાવે તેવું તેઓએ જણાવ્યું હતું. આ તસવીરો જોઈ રહ્યા છો તે રીતે તમામ થર્ડ જેન્ડર મતદારો સાથેનો એક જે સંવાદ હતો જિલ્લા કલેક્ટરશ્રીએ કર્યો હતો. મંદિર પરિસરમાં તમામ થર્ડ જેન્ડરના મતદારો બેઠા હતા અને તેઓ સાથેનો આ સંવાદ હતો. આ આ જે કાર્યક્રમ હતો તેમાં ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ચાવડા, મહેસાણા પ્રાંત અધિકારી ઋતુરાજસિંહ જાદવ તેમજ બહુચરાજી મામલતદાર સહિતના અધિકારીઓ ખાસ હાજર રહ્યા.